ફાયર ફાઇટર માટે knot એટલે? એ સાધન, બી હથિયાર, સી જીવનરક્ષા સાધન, ડી શણગાર. રેસ્ક્યુ દરમિયાન knot નિષ્ફળ જાય તો? એ સમય બચે, બી જાન જોખમમાં પડે, સી કંઈ નહીં, ડી કામ સરળ થાય. લાઇફલાઇન માટે કયો knot નિષેધ છે? A bowline, B figure of eight, C slip knot, D seat bend. Fire સર્વિસમાં knot knowledge શું દર્શાવે છે? એ અનુભવ, બી સલામતી જ્ઞાન, સી તાલીમ, ડી ઉપરના બધા. Knot ખોલવામાં મુશ્કેલી ક્યારે થાય? એ ખોટો knot, બી વધુ ભાર, સી ભીંજાયેલી દોરી, ડી ઉપરના બધા. રેસ્ક્યુ દરમિયાન સૌથી વધુ ઉપયોગ થતો knot? A bowline, B granny, C reef, D slip. Slip નોટનો મુખ્ય જોખમ શું? એ કસાઈ જાય, બી ખુલે નહીં, સી ભારે છે, ડી લાંબો છે. Knot ટ્રેનિંગ ક્યારે હોવી જોઈએ? એ માત્ર ભરતી વખતે, બી સમયાંતરે, સી એકવાર, ડી ક્યારેય નહીં. ફાયર રોપ સામાન્ય રીતે કેટલા મીટરની હોય છે? એ 10, બી 20, સી 30, ડી પરિસ્થિતિ મુજબ. Knot બાંધતી વખતે સૌથી સામાન્ય ભૂલ કઈ? એ ખોટી દોરી, બી ખોટો knot, સી અધૂરો knot, D ઉપરના બધા.